નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. ખાસ કરીને આજના વિડીયો આપણે લીલા પડવાશ વિશેની વાત કરવાની છે. લીલો પડવાશ આપણે કઈ રીતે કરી શકાય અને એના ફાયદા શું છે, તમામ વસ્તુ સમજવાની છે. આમ જોવા જઈએ તો લીલો પડવાશ દરેક ખેડૂત ભાઈઓએ ઉનાળા દરમિયાન કરવો જોઈએ. એનું કારણ છે કે આપણે દિવસે ને દિવસે આપણી જમીનમાંથી સેન્દ્રિય કાર્બનનું લેવલ ડાઉન થઈ રહ્યું છે, સાથે આપણે જમીન ફળદ્રુપતા છે એની ઘટી રહી છે. લીલા પડવાશને કારણે આપણે સેન્દ્રિય કાર્બનનું લેવલ પણ વધે છે અને જમીન ફળદ્રુપ બને છે. અને આપણે જમીનની અંદર લીલો પડવાશ આપણે રેગ્યુલર જો કરતા હોય તો નેક્સ્ટ એટલે કે આવનારા સમયમાં પછી ઉત્પાદનમાં પણ વધારો મળે છે. લીલો પડવાશની અંદર બે ત્રણ રીતે આપણે કરી શકાય છે. આમ તો લીલા પડવાશની અંદર જો આપણે ઈકડ મળે, ઈકડનું બિયારણ છે જનરલી મળવું બહુ અઘરું પડે છે. ઈકડ મળે તો એનું પણ લીલો પડવાશ થઈ શકે છે. શણ આવે છે, જે આપણે બારદાન બને એ પણ શણમાંથી બને છે, એટલે શણનું બિયારણ મળે તો એનો પણ આપણે લીલો પડવાશ કરી શકાય. અને એ બેમાંથી એક પણ વસ્તુ ન મળે તો બીજા બે ઓપ્શન છે એ તો તમને બધાને મળી જશે. બીજા બે ઓપ્શન તરીકે એક હશે બાજરો અને તલ, એ બે મિક્સમાં પણ તમે વાવીને લીલો પડવાશ કરી શકો. અને ત્રીજું ઓપ્શન છે કઠોળ પાકની અંદર. કઠોળ પાકની અંદર અડદ, મગ અને ચોરા, આ ત્રણેય તમે મિક્સ કરીને એનું પણ તમે લીલો પડવાશ કરી શકો છો. ખાસ કરીને કઠોળ વર્ગનો પાક હોય ને એની અંદર નાઇટ્રોજનનું ફિક્સેશન ઝડપથી થતું હોય, વધારે થતું હોય છે. અને એની અંદરથી આપણે જે શણની અંદર જે આપણે લીલા પડવાશની અંદર લાભ લેવાનો હોય એ વધારે મેળવી શકાય છે. એટલે મારી દ્રષ્ટિએ ઈકડ અથવા તો જો શણ ન મળે તો પછી આ ત્રણ કઠોળ છે, અડદ, મગ અને ચોરા, એનું મિક્સ કરીને આપણે લીલો લીલો પડવાશ છે એ કરવો જોઈએ. હવે લીલો પડવાશ આપણે કઈ રીતે કરવાનો કે પહેલાં તો આપણે ઈકડ, શણ અથવા તો આ કઠોળનું જે ત્રણમાંથી એક વસ્તુ વાવવાની છે એ જે પણ આપણી પાસે અવેલેબલ હોય, હાજર હોય, એનું વાવેતર કરી દેવાનું ને એમાં બેથી ત્રણ પિયત આપવાના. પિયત આપી એટલે સ્વાભાવિક રીતે એનો ઉગાવો થઈ જશે, એ મોટું થશે. પણ એને આપણે રાપલવાનું ક્યારે હોય તો કે એ પાક તમે વાવેતર કરો અને એનું જે ઉગાવો થાય એટલે એને આપણે ત્રીસથી પાંત્રીસ દિવસનો પાક થાય, એમાં ફ્લાવરિંગ આવવાનો ટાઈમ થઈ જાય ત્યાં સુધી આપણે રાખવાનું, પછી આપણે એને રાપલી નાખવાનું. બે ત્રણ પિયત આપશો એટલે સ્વાભાવિક રીતે ત્યાં સુધીના સ્ટેજ આવી જશે. ત્રીસ પાંત્રીસ દિવસનો એ પાક થાય એટલે રાપલી નાખવાનું, પછી વ્યવસ્થિત એને રોટાવેટર ચલાવી દેવાનું. એટલે હવે વ્યવસ્થિત તમે રાપલીને રોટાવેટર ચલાવી દેશો એટલે એનું એક પ્રકારે ખાતર થઈ જશે. અને ખાસ કરીને એની અંદરથી આપણે જમીનની અંદર જે તત્વો હોય એને પણ વ્યવસ્થિત ફિક્સ કરશે, એને લભ્ય સ્વરૂપમાં રૂપાંતર પણ રૂપાંતર પણ કરે અને ખાસ કરીને સેન્દ્રિય કાર્બનનું લેવલ પણ વધારે છે અને જમીનને ફળદ્રુપ બનાવવાનું ખૂબ સારું એવું કામ કરે છે. એટલે અત્યારે ઉનાળા દરમિયાન મોટાભાગે આપણા ખેડૂત ખેડૂત ભાઈઓના ખેતર ખાલી રહેતા હોય છે, તો આ સમયે આપણે લીલો પડવાશ કરવો જોઈએ. લીલો પડવાશ એટલે કે કોઈ પણ પાક આપણે મેં જે તમને ત્રણ ચાર ઓપ્શન આપ્યા છે એમાંથી કોઈ પણ પાક છે એ વાવી દેવાનો અને ત્રીસ પાંત્રીસ દિવસે રાપલીને રોટાવેટર ચલાવી અને એને આપણે લીલો પડવાશ આ રીતે કરી શકાય છે. ખાસ કરીને લીલો પડવાશ છે એની અંદર ઈકડ અને સણ મળે તો એ સારું, એ ન મળે બેમાંથી એક પણ તો પછી કઠોળ છે તો દરેક જગ્યાએ મળતા હશે. તમે અડદ, મગ અને ચોરા છે એનો પણ લીલો પડવાશ કરી શકો, એનો સારામાં સારો થશે. નહીંતર પછી બાજરો અને તલ મિક્સ કરો તો એ પણ ચાલે છે. ખાસ કરીને આ કયા કયા ખેડૂત કરી શકશે કે જે ખેડૂત ભાઈઓને ઉનાળુ પાકનું વાવેતર નથી કરવું એ તમામ ખેડૂત ભાઈઓ કરી શકશે. ઘણા ખેડૂત ભાઈઓ અત્યારે એવા છે કે જેને શિયાળુ પાક લેટ વાવેલો હતો એટલે અત્યારે હાર્વેસ્ટિંગ લેટ થશે તો ઉનાળુ વાવેતર કરવાનો સમય નથી રહેવાનો, એ ખેડૂત પણ કરી શકે છે. ઘણા ખેડૂત ભાઈઓ એવા છે કે જે ઉનાળુ પાકનું વાવેતર કરે તો પિયતની વ્યવસ્થા નથી, પાણી એકથી બે જ હવે પી એમ છે કે વધીને ત્રણ પાણી આપી શકાય એમ છે, બાકી પાણી પાછળથી ઘટી જાય તો પછી ઉનાળુ પાક ન કરતા હોય તો એવા ખેડૂત ભાઈઓએ પણ આ લીલો પડવાશ અત્યારે કરી લેવો જોઈએ. અમુક ખેડૂત ભાઈઓ એવા પણ છે કે જેને ઓરવીને મગફળી કે કપાસ કરવાનો છે, ઓરવીને મગફળી કે કપાસ કરવાનો હોય તો ઉનાળુ પાક વાવે તો ઓરવવાનો ટાઈમ નજીક આવી જતો હોય તો પછી ઉનાળુ પાક ટાળતા હોય તો એવા સમયે પણ એ કરી શકે છે. એટલે ખાસ આપણે સતત ત્રણ ત્રણ પાક લેતા હોય, જો કે અટાણે ત્રણ ત્રણ પાક લેવા પણ જરૂરી છે, મોંઘવારી છે, સામે આપણા જે ખેડૂતના જે ખેત ઉત્પાદનો છે એના ભાવ નથી મળતા, એટલે આપણે આ મોંઘવારીમાં ટકી રહેવા માટે આપણે ત્રણ ત્રણ ઉત્પાદન લેવા છે એ પણ આપણા માટે જરૂરી થઈ ગયા છે. છતાં પણ વચ્ચેમાં કોઈ પણ કારણસર જો આપણે આ ઉનાળાની અંદર સમય મળે તો આ પ્રકારનું કરીને લીલો પડવાશ કરશો તો આપણી જમીનની ફળદ્રુપતા પણ વધશે, જમીનની સેન્દ્રિય કાર્બનની જે લેવલ છે એ પણ વધી જશે અને સાથે આવનારા સમયની અંદર આપણે ઉત્પાદન ક્ષમતા છે એ પણ વધી જશે. એટલે દરેક ખેડૂત ભાઈઓ છે આ પ્રકારે લીલો પડવાશ કરો. મેં આપણે જે બેથી ત્રણ પાક બતાવ્યા એમાંથી કોઈ પણ પાક વાવી અને ત્રીસ પાંત્રીસ દિવસનો થાય ત્યાં સુધી એને કરો, પછી રાપલીને રોટાવેટર ચલાવી દો તો બહુ સારામાં સારો આપને ફાયદો મળી શકે છે. એટલે દરેક ખેડૂત ભાઈઓને લીલો પડવાશ કરવા માટે મારી ખાસ વિનંતી રહેશે. વિશેષ માહિતી છે નેક્સ્ટ વિડીયોમાં આપવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે આ વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જો તમે અમને યુટ્યુબ ઉપર જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને ફેસબુક ઉપર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો. નમસ્કાર.